આજે હું જાહેર આમંત્રણ આપવા આવી છું કે મારી માનતા હતી માડીની કે પાટણ મારું ઘર થશે તો હું મારી માડીના પગલાં કરાવીશ, એટલે હું એમને જાહેર આમંત્રણ આપવા આવી છું અને મારા ભાવિ ભક્તો પણ મારા પાટણ પધારશે. તો મા આપ આ પર્વ ઉપર તમારા પાવન પગલાં કરજો મારા ઘરમાં માડી. તારીખ સત્તર એક બે હજાર પચીસ શુક્રવાર દસ ત્રીસનો ટાઈમ છે. તો સૌને મારું ભાવભર્યું આમંત્રણ માડીના દર્શન કરવા માટે અને માડીની પ્રસાદી પણ રાખેલી છે. તો આપ સૌ આપ આપવા આવવા વિનંતી. અને મા તમે મા તમે પધારજો મારા ઘરે તમારા જોડે. જાઓ. હર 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 હર.
ભલે આશીર્વાદ,
Patan Patan Harshitnagar society block number પાંચ, સિદ્ધપુર ચોકડીથી અંદર આવવું. હા,
ભલે આશીર્વાદ, મારા ખૂબ આશીર્વાદ.
મા મારા દેરાણીને બાબાની મેં માનતા રાખી હતી કે માડીના આશીર્વાદથી એમને બાબો આવશે તો હું ધજા અને સુખડી કરીશું. મેં મારા પરિવારે માનતા રાખી હતી તો હું દર્શન કરવા પણ લઈને આવી છું. એમને બાબો આવ્યો છે એટલે.